તો દિવાલ ધરાશાયીને લઈ હવે કડક કાર્યવાહીની પણ માંગ ઉઠવા પામી છે. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ કડક કાર્યવાહી માટેની માંગ કરી. જવાબદારો સામે કડક પગલાં ભરવામાં આવે તેમ પણ કહ્યું છે.
તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઉખરદા ગામે એક શાળાની દિવાલ તૂટી પડતા 3 બાળકો દબાયા અને એની ઈજા થઈ છે. મારી રાજ્ય સરકારને વિનંતી છે કે જે લોકોએ આવા સ્કૂલની અંદર નબળા કામો કરે છે, ભ્રષ્ટાચાર કરી, એની સામે સખત કાર્યવાહી કરવી જોઈએ. બાળકો જે શાળામાં ભણતા હોય એની સલામતીનો વિચાર કરીને એની બરોબર ગુણવત્તા શાળાની દિવાલ હોય કે શાળાના રૂમો હોય એ બરાબર રહે એ માટે રાજ્ય સરકારે સખત કાર્યવાહી કરવી જોઈએ અને જે પ્રકારે કોઈ બીજી જગ્યાએ પણ આવું ન થાય એ માટે તમામ બિલ્ડિંગોની ચકાસણી કરવી જોઈએ. અને આ જે બાળકોની ઈજા થઈ છે એ બાબતે જે કોઈ પણ જવાબદારો હોય એની સામે સખત કાર્યવાહી કરવામાં આવે એવી કોંગ્રેસ પક્ષની માગણી.